નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચાર જોઈશું. એમાં પહેલું, નીચેની સંખ્યાઓમાંથી કઈ સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી શકાય? હવે વિદ્યાર્થી મિત્રો, બે વડે નિશેષ ભાગી શકાય, તમને બેની ચાવી આવડવી જોઈએ. તો અહીં ઉપર લખેલી છે, જુઓ, બે માટે સંખ્યાનો એકમનો અંક શૂન્ય, બે, ચાર, છ, આઠ હોય તેને બે વડે નિશેષ ભાગી શકાય. તો અહીં એકમનો અંક સાત છે એટલે ના ભાગી શકાય. અહીં આઠ છે તો ભાગી શકાય, એક છે તો ના ભાગી શકાય, શૂન્ય છે તો ભાગી શકાય, છ છે તો ભાગી શકાય, ત્રણ છે તો ના ભાગી શકાય, શૂન્ય છે તો ભાગી શકાય, આઠ છે તો ભાગી શકાય, ચાર છે તો ભાગી શકાય, પાંચ છે તો ના ભાગી શકાય. એકદમ ઈજી છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાવી તમને ખાસ આવડવી જુઓ. એકમનો અંક હોય, છેલ્લો અંક એ બેકી હોવો જોઈએ, બરાબર? ચલો, હવે નીચેની સંખ્યાઓમાંથી કઈ સંખ્યાઓને ત્રણ વડે નિશેષ ભાગી શકાય? તો એની ચાવી જુઓ. સંખ્યાના અંકોના સરવાળાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. સમજો, હું તમને સમજાવું. આ પહેલી સંખ્યા છે ચાર, જીરો અને ત્રણ, એ બધા જ અંકોનો સરવાળો કરવાનો. તો જુઓ, ચાર વત્તા જીરો એટલે જીરો, સોરી, ચાર વત્તા જીરો એટલે ચાર, ચારમાં ત્રણ ઉમેરો એટલે સાત, એટલે સાતના ત્રણ વડે ભગાય ના, તો આ સંખ્યાને ભાગી શકાય નહીં. ચલો, પાંચ ને બે સાત, સાત ને બે નવ, નવને ત્રણ વડે ભગાય હા, ત્રણ તરી નવ, તો આ હા. સાત ને એક આઠ, આઠ નવ દસ અગિયાર, અગિયારને ત્રણ વડે ના ભગાય એટલે ચોકડી. નવ અને આઠ સત્તર, સત્તર અઢાર અને ઓગણીસ, ઓગણીસને ત્રણ વડે ના ભગાય એટલે ચોકડી. પાંચ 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 તરી પંદર, પંદરને ત્રણ વડે ભગાય હા, ત્રણ પંચો પંદર, તો હા. પછી એક અને બે ત્રણ અને ચાર, એટલે એક અને બે એટલે ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ અને ચાર દસ, દસને ત્રણ વડે ના ભગાય એટલે ચોકડી. ત્રણ અને પાંચ આઠ, નવ દસ અને અગિયાર, અગિયારના ના ભગાય એટલે ચોકડી. ચાર ને ત્રણ સાત, આઠ નવ દસ અગિયાર બાર, બાર ન ભગાય ભાઈ, ત્રણ ચોક બાર, તો હા. આઠ અને છ ચૌદ, ચૌદ ને પાંચ ઓગણીસ, ઓગણીસ વીસ એકવીસ, એકવીસને ત્રણ વડે ભગાય, ત્રણ સીતો એકવીસ એટલે હા. નવ દસ અગિયાર, અગિયાર ને આઠ ઓગણીસ, ઓગણીસ અને આઠ તો સત્યાવીસ, તો ત્રણ નવ સત્યાવીસ, તો હા. બોલો, એકદમ ઇઝી છે કે નહીં? તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે ગણવાનું છે. ચાવી તમને ખાસ આવડવી જોઈએ. હવે નીચેની સંખ્યાઓમાંથી કઈ સંખ્યાઓને ચાર વડે નિશેષ ભાગી શકાય છે? અહીં ચાર છે, તો ચારની ચાવી તમને આવડવી જુઓ. જો
વિદ્યાર્થી મિત્રો, છથી આઠના ગણિતના તમામ પ્રકરણના વીડિયો પ્રેક્ટિસ વર્કના બનાવેલા છે અને એનું પ્લેલિસ્ટ છે, તો એકવાર જોઈ લેવું.
શું લખ્યું છે?
સંખ્યાના દશક અને એકમના બે અંકોથી બનતી સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે ત્રીજામાં જોશો તો એકમના દશક એટલે આ સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય, જીરો છે એટલે ભાગી શકાય ભાઈ, એટલે હા કરવાનું. અહીં જો આ ચૌદ બનશે તો ચૌદને ચૌદને ચાર વડે ભગાય ના, તો અહીં ચોકડી. અહીં છત્રીસ બનશે તો ચાર નવ છત્રીસ તો હા. અહીં બત્રીસ બને તો ચાર અઠ્ઠો બત્રીસ તો હા. અહીં જીરો બે બને તો ના. અહીં બાર બને તો ચાર તરી બાર તો હા. અહીં ત્રેસઠ બને, ત્રેસઠના ના ભગાય ભાઈ. અહીં સોળ બને, ચોગું ચોગું સોળ તો હા. અહીં બાવીસ છે તો ના. અહીં એંસી છે તો હા. બોલો, એકદમ ઇઝી છે કે નહીં? એકદમ વિદ્યાર્થી મિત્રો ઇઝી છે. ચલો, નીચેની સંખ્યાઓમાંથી કઈ સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય? આ ચાવી ઇઝી છે. તો સંખ્યાનો એકમનો અંક શૂન્ય અથવા પાંચ હોય, જે સંખ્યા તમને આપેલી હોય એનો એકમનો અંક શૂન્ય અથવા પાંચ હોય તો નિશેષ ભાગી શકાય. એવું તમે જોજો. અહીં બે છે એટલે ચોકડી, અહીં જીરો છે તો હા, પાંચ છે એકમનો અંક તો હા, અહીં ચાર છે તો ચોકડી, અહીં શૂન્ય છે તો હા, શૂન્ય છે તો હા, શૂન્ય છે તો હા, ત્રણ છે તો ચોકડી, શૂન્ય છે તો હા, ત્રણ છે તો ચોકડી. એકદમ ઈજી છે. હવે જુઓ શું કહે છે, છ વડે નિશેષ ભાગી શકાય તો છની ચાવી જોઈ લઈએ. સંખ્યાને બે વડે અને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તો સંખ્યાને છ વડે નિશેષ ભાગી શકાય. આ થોડું સમજવું પડશે, કઈ રીતે હું તમને સમજાવું. જુઓ, અહીં સંખ્યા છે, અહીં બે વડે ભગાવી જુઓ અને અહીં ત્રણ વડે, બંને વડે ભગાય તો જ અહીં છ વડે આવે. ખ્યાલ આવ્યો? ચલો, સંખ્યા કઈ છે પહેલી? ચારસો બાસઠ, બધી લખી દઉં છું, પાંચસો તોતેર, eight seven nine, six four eight, સાતસો એંસી, ચાર હજાર પાંચસો ત્રેસઠ, સાત હજાર પાંચસો છ, ચાર હજાર પાંચસો ચોપન, ત્રણ હજાર પાંચસો બોતેર અને છેલ્લી કઈ છે ચાર હજાર ચારસો છેતાલીસ. હવે વિદ્યાર્થી મિત્રો જો સંખ્યા લખાઈ ગઈ છે, ઓકે આપણી. હવે બેની ચાવી તમને આવડવી જોઈએ. બેની ચાવી શું? એકમનો અંક કયો હોવો જોઈએ? એકમનો અંક બેકી હોવો જોઈએ. તો આ બે છે એટલે હા આવશે બે, અહીં ત્રણ છે એટલે ના આવશે, અહીં નવ છે એટલે ના આવશે, આઠ છે તો હા આવશે, શૂન્ય છે તો હા આવશે, ત્રણ છે તો ના આવશે, છ છે તો હા આવશે, ચાર છે તો હા આવશે, અહીં બે છે તો હા આવશે, છ છે એટલે હા આવશે. હવે વિદ્યાર્થી મિત્રો જે ચોકડી આવી એ સંખ્યાનું તો જોવાનું જ નથી, એ તો આવવાની જ નથી.
આટલી ત્રણ સંખ્યાઓ તો ઉડી ગઈ. હવે ત્રણ વડે જોવાનું, તો ત્રણની ચાવી શું છે? બધા અંકોનો સરવાળો કરવાનો અને એ સરવાળાને ત્રણ વડે ભગાવવું જોઈએ. તો જુઓ, ચાર અને છ દસ, દસ ને બે બાર, બાર હોય એને ત્રણ વડે ભગાય, હા, ત્રણ ચોક બાર, તો અહીં હા આવશે. હવે આ બે તો જોવાની નથી. છ ને ચાર દસ ને અઢાર, અઢાર ત્રણ છંગ અઢાર, તો આ પણ હા આવશે. સાત અને આઠ પંદર, પંદરને ત્રણ વડે ભગાય એટલે હા આવશે. ચાર ને પાંચ નવ છ પંદર સોળ સત્તર અઢાર, અઢાર નહીં ભગાય, ત્રણ છંગ અઢાર એટલે હા આવશે. સાત ને પાંચ બાર ને છ અઢાર, તો હા.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠના તમામ પ્રકરણની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ આઠ, સાત અને છ તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ આઠ ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ આઠનું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
આવશે. ચાર ને ચાર ને પાંચ નવ, નવ ને પાંચ ચૌદ, પંદર સોળ સત્તર અઢાર એટલે હા આવશે. ત્રણ અને પાંચ આઠ, આઠ ને સાત પંદર, સોળ સત્તર, સત્તર ને ભાઈ ત્રણ વડે ભગાય ના, તો અહીં ચોકડી આવશે. અહીં ચાર તારીખ બાર, બાર ને છ અઢાર, તો અહીં હા આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, જે બંનેમાં હા હોય એ આપણો જવાબ આવે વિદ્યાર્થી મિત્રો. તો જો બંનેમાં હા ચારસો બાસઠ, તો આ આવશે હા, એટલે આ લખવાની, સોરી નીચે. પછી આ તો ચોકડી છે એટલે ના લખાય, આ આ બંનેમાં આ છે એટલે આ સંખ્યા એ લખવી પડશે આપણે છસો અડતાલીસ, સાતસો એંસી એ લખવી પડશે. અહીં ચોકડી છે અને અહીં ખરું છે એટલે આ તો ના આવે, પટી જે સંખ્યા લખી દો લીટી. હવે આ બંનેમાં હા છે તો આ આવશે, આ એ આવશે. અહીં ચોકડી થઈ જાય તો આ નહીં આવે. આ બંનેમાં હા છે તો કેટલી સંખ્યાઓ આવી? એક બે ત્રણ ચાર પાંચ છ આવી વિદ્યાર્થી મિત્રો. ચારસો બાસઠ આવી, પછી છસો અડતાલીસ આવી, પછી સાતસો એંસી આવી, પછી સાત હજાર પાંચસો છ આવી, પછી ચાર હજાર પાંચસો ચોપન આવી અને ચાર હજાર ચારસો છેતાલીસ. તો આમાં આપણે હા કરવાના, બાકી બધી ના કરે. તો ચારસો બાસઠમાં હા કરી દઈએ. જુઓ ચારસો બા છ વાગે તો આ હા. પછી બીજી કઈ છે? છસો જુઓ છસો અડતાલીસ સાતસો એંસી છે, છસો અડતાલીસ સાતસો એંસી છે. પછી સાત હજાર પાંચસો છ અને ચાર હજાર પાંચસો ચોપન, તો એક આ છે, એક આ છે, અને છેલ્લી છે ચાર હજાર ચારસો છેતાલીસ, તો એક આ છે. બાકીની બધી ચોકડીઓ કરી દો. ઓકે, આ રીતે તમારે નક્કી કરવાનું છે. હવે શું કહે છે? આઠ વડે જુઓ નિશેષ ભાગી શકાય છે કે નહીં. હવે આઠની ચાવી એક વખત જોઈ લઈએ. સંખ્યાના છેલ્લા ત્રણ અંકો એકમ, દશક અને સો વડે બનતી સંખ્યાને આઠ વડે ભાગી શકાય તો તે સંખ્યાને આઠ વડે ભાગી શકાય. ચલો ત્રણ સંખ્યા લેવાની છે પાછળની.
તો હવે તમે અહીં જોજો, પહેલી છે એક હજાર બસો અડતાલીસ, તો પાછળના ત્રણ અંકો બસો અડતાલીસ છે, એને કેટલા વડે ભાગવાના? આઠ વડે. તો આઠ તરી ચોવીસ, આઠ એકા આઠ, તો ભાગી શકાય છે, શૂન્ય અહીં તો હા. પછી બે હજાર ત્રણસો ચોસઠ, આઠ એકા આઠ, આઠ દુ સોળ એટલે સાત વધ્યા, ઉપરથી ઉતાર્યો છગડો, આઠ દાને એંસી એટલે આઠ નવ બોતેર, શૂન્ય, છમાંથી બે જાય તો ચાર, ઉપરથી ચોકડો, આઠ પંચો ચાલીસ, તો અહીં તો શેષ કેટલી વધી? ચાર વધી, એટલે અહીં શું આવશે? ના. પછી ચાર હજાર ચારસો ચાલીસ છે, ચાર હજાર ચારસો ચાલીસ ભાગ્યા આઠ, આઠ પંચો ચાલીસ, શૂન્ય, ચોકડો, આ એ ચોકડો, આઠ પંચો ચાલીસ, આ મીંડું ઉતારો, આઠ પંચો ચાલીસ, અહીં શેષ શૂન્ય આવી ગઈ છે, તો અહીં શું આવશે? હા. તો બીજી કઈ આવી? ચાર હજાર ચારસો ચાલીસ. ઓકે, હવે એ જ રીતે પાંચ હજાર આઠસો બોતેરને જોવાનું, એટલે આઠસો બોતેર જોઈ લઈએ. આઠ એકા આઠ, તો શૂન્ય, સાતડો ઉતાર્યો, આ બગડો બે ઉતારો એટલે આઠ નવો બોતેર, તો આને ભગાઈ ગયું ભાઈ, બરાબર છે. તો આ એ હા આવશે પાંચ હજાર આઠસો બોતેર, એ શું આવશે? હા આવશે. હવે છે આઠ આઠ જીરો ચાર, તો આઠ એકા આઠ, પાછો આઠ ઉતારો, આઠ એકા આઠ, પછી જીરો ને ચાર વધ્યા, તો આ તો વિદ્યાર્થી મિત્રો કેવી સંખ્યા છે? પોસિબલ છે નહીં, તો અહીં શું કરી દેવાની? ચોકડી. પછી જીરો ચોસઠ છે, તો અઠિયો અઠિયો ચોસઠ, બરાબર છે. તો કઈ આવી? ચાલીસ ચોસઠમાં હા આવશે. હવે અહીં તમે જુઓ તો અહીં વીસ છે, બરાબર, એટલે આ તો નહીં આવે. અહીં ચારસો ને અઢાર છે, તો વિદ્યાર્થી મિત્રો આ એ નહીં ભગાય. અહીં ચાર હજાર છે એને ભગાશે, બરાબર, અહીં મીંડા છે એટલે ભગાવાની છે. અહીં ત્રીસ છે એટલે આઠે નહીં ભગાય. તો કઈ કઈ આવી? એક, બે, ત્રણ, ચાર ને પાંચ સંખ્યાઓ આવી વિદ્યાર્થી મિત્રો. ઓકે, હવે નવ વડે નિશેષ ભાગી શકાય, તો નવની ચાવી કઈ છે? જુઓ, સંખ્યાના અંકોના સરવાળાને નવ વડે નિશેષ ભાગી શકાય. તો જેમ ત્રણમાં સંખ્યાનો અંકોનો સરવાળો કરતા એ રીતે હવે અહીં જુઓ, હવે તમે ચાર ને ત્રણ સાત, આઠ નવ, નવ છ પંદર, પંદરને ના ભગાય એટલે ચોકડી. પાંચ ને સાત બાર, બાર અને સાત ઓગણીસ, ઓગણીસ ને આઠ સત્યાવીસ, સત્યાવીસ ને નવ તરી સત્યાવીસ, એટલે આ આવશે હા. નવ નવ અઢાર, ઓગણીસ વીસ એકવીસ બાવીસ ને ના ભગાય તો ચોકડી. ત્રણ અને સાત દસ ને પંદર, સોળ સત્તર અઢાર તો હા. નવ નવ અઢાર ને એક ઓગણીસ ને આઠ, ઓગણીસ ને આઠ સત્યાવીસ તો હા આવશે. છ ને છ બાર ને એક તેર, તેર અને આઠ એટલે એકવીસ ને છ સત્યાવીસ તો હા આવશે.
ત્રણ ને પાંચ આઠ, નવ દસ, દસ ને આઠ અઢાર, અઢાર એટલે નવ દુ અઢાર, તો આ પણ હા આવશે. ચાર ને પાંચ નવ, દસ અગિયાર બાર, બારના ના ભગાય ચોકડી. સાત તરી એકવીસ ને છ સત્યાવીસ, સત્યાવીસ એટલે નવ તરી સત્યાવીસ, તો હા. નવ સાત સોળ, સોળ ને સાત એકવીસ, નવ ત્રીસ એટલે ના આવશે. ઓકે, ચલો આ જુઓ, દસની ચાવી શું છે? તો એકમનો અંક હોય દસમો હોય, જે સંખ્યાનો એકમનો અંક શૂન્ય હોય, બરાબર, તો શૂન્ય હોય એ જોવાનું, બાકી બધું જવા દેવાનું. તો અહીંયા શૂન્ય છે તો હા, આ બે છે તો ના, પાંચ છે તો ના, નવ છે તો ના, શૂન્ય છે તો હા, આઠ છે તો ના, ત્રણ છે તો ના, શૂન્ય છે તો હા, એક છે તો ના, શૂન્ય છે તો હા. ઓકે, ચલો આગળ જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો થોડી અગિયારની ભારે છે, બરાબર, થોડી સમજવી પડશે શું કહે છે, ધ્યાનથી જુઓ. જે સંખ્યાના જમણી બાજુથી એકી સ્થાનના અંકોનો સરવાળો અને જમણી બાજુથી બેકી સ્થાનના અંકોનો સરવાળો તફાવત, તફાવત એટલે બાદબાકી, જીરો અથવા અગિયારનો ગુણક હોય તો તે સંખ્યાને અગિયાર વડે નિશેષ ભાગી શકાય. હું તમને સમજાવું એટલે આવડી જશે, બરાબર. એક કાગળ લઈ લઈએ પહેલાં. ચલો હું લખું છું, થોડી વાર થશે પણ ખરેખર મજા આવી જશે. પરીક્ષામાં આવું જ પૂછાશે, તમે પછી સંખ્યા અહીં લખીએ, બરાબર. પછી જમણી બાજુના અંકોનો સરવાળો કરીએ, અહીં ડાબી બાજુના અંકોનો સરવાળો કરીએ, અહીં તફાવત કરીએ અને અહીં જવાબ કરીએ. આટલી પ્રોસિજર છે. ચલો પહેલી સંખ્યા કઈ છે જુઓ, સાત હજાર ત્રણસો સડત્રીસ, બીજી છે ત્રણ હજાર ત્રણસો તેત્રીસ છે, પિસ્તાલીસ પિસ્તાલીસ, બ્યાસી બોતેર. આપણે પહેલાં પાંચ જ લઈએ છીએ, બરાબર. આટલી સંખ્યાઓ છે. હવે વિદ્યાર્થી મિત્રો અહીં શું કહે છે? જમણી બાજુ. તો જમણી બાજુથી અંકોનો સરવાળો શું કહે છે? પહેલાં જમણી બાજુથી વ્યવસ્થિત જોવાનું, જમણી બાજુથી એકી સ્થાનના અંકોનો સરવાળો. તો એકી સ્થાન આવશે એટલે કયું કયું આવે જુઓ, એ એક સાત આવશે અને એક ત્રણ આવશે. એમનો સરવાળો તો સાત અને ત્રણ તો દસ. હવે બેકી, આ એકી સ્થાન આવ્યું, આ બેકી આવ્યું, તો આ ત્રણ અને સાત એ દસ. આ બંનેનો તફાવત એટલે દસમાં દસ જાય તો જીરો. તો અહીં કીધું છે તફાવત જીરો હોય અથવા અગિયારનો ગુણક હોય એટલે આ સંખ્યાને ભાગી શકાશે તો હા. ચલો બીજી જુઓ, આ ત્રણ અને આ ત્રણ, ત્રણ ને ત્રણ છ, બાકીના ત્રણ અને ત્રણ છ, છમાંથી છ જાય એટલે જીરો, તો અહીં પણ શું આવશે? હા આવશે. ચલો આ જુઓ, પોચ અને પોચ, પોચ ને પોચ દસ, અહીં ચાર અને ચાર એનો આઠ, દસમાંથી આઠ જોઈએ તો બે, તો તફાવત જીરો અથવા અગિયારનો ગુણક એટલે આ સંખ્યા કેવી આવશે? ના.
ચલો અહીં જુઓ, બે અને બે એટલે ચાર, સાત અને આઠ એટલે પંદર, પંદરમાંથી ચાર જાય તો અગિયાર, તો અગિયાર આવી ગયો ગુણક, તો હા. અહીં બે અને ચાર, ચાર ને બે છ, પાંચ અને એક છ, છમાંથી છ જાય તો જીરો, એટલે આ શું આવશે? હા આવશે. ખ્યાલ આવ્યો? ચલો બીજી સંખ્યાઓ લખી જ દઈએ આપણે પાંચમાં પછી. બે હજાર નવસો સડત્રીસ, ચાર હજાર નવસો ચોર્યાસી, પોસઠ પોસઠ, છ હજાર ત્રણસો ચૌદ અને નવ હજાર ચારસો ત્રાણું. બસ આટલી સંખ્યા છે. આવું જોજો તમે. અહીં સાત અને નવ, નવ સાત સોળ, અહીં ત્રણ અને બે પાંચ, સોળમાંથી પાંચ જાય તો અગિયાર, આવી ગયો અગિયાર, તો અહીં શું આવશે? હા આવશે. ચલો અહીં જુઓ, ચાર અને નવ, ચાર અને નવ કેટલા આવશે? તેર. આઠ અને ચાર બાર, તેરમાંથી બાર જાય તો એક, અહીં તો ગુણક નથી આવતો એટલે અહીં ચોકડી આવી જશે. અહીં પાંચ અને પાંચ દસ, છ અને છ બાર, બારમાંથી દસ જાય તો બે, તો અહીં બે એટલે ચોકડી આવશે. અહીં ચાર અને ત્રણ સાત, છ અને એક સાત, સાતમાંથી સાત જાય તો જીરો, તો અહીં હા આવશે. અહીં ચાર ત્રણ અને ચાર એટલે સાત, નવ નવ અઢાર, અઢારમાંથી સાત જાય એટલે અગિયાર, તો અહીં હા આવશે. તો કેટલી સંખ્યાઓ આવી તમે જુઓ. થોડું ઝૂમ વધારે પડે છે, ઊભા રહેજો, થોડું નાનું કરીએ, જોવામાં તકલીફ છે થોડી. ઓકે, એવું દેખાય. ચલો કઈ કઈ સંખ્યાઓ આવી હામાં જુઓ. એક આવી સાત હજાર ત્રણસો ને સડત્રીસ, બીજી આવી ત્રણ હજાર ત્રણસો તેત્રીસ, પછી આવી આઠ હજાર બસો બોતેર, પછી એક હજાર ચારસો બાવન, પછી બે હજાર નવસો સડત્રીસ, પછી કઈ આવી છ હજાર ત્રણસો ચૌદ અને નવ હજાર ચારસો ત્રાણું. આટલી સંખ્યાઓ આવી. તો આપણે હા ના કરી દઈએ. ચલો બરાબર. તો પહેલી કઈ છે? સાત હજાર ત્રણસો સડત્રીસ અને ત્રણ હજાર, તો આ હા કરી દઈએ, આ એ હા કરી દઈએ. પિસ્તાલીસ પિસ્તાલીસમાં ના છે તો ના કરી દઈએ. પછી ત્રણમાં હા છે, એક બે અને ત્રણમાં હા છે. પછી બેમાં ખોટું છે અને પાછું બેમાં સાચું છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો પહેલાં મજૂરી કરવી પડે, પછી તમને આવડે. ઓકે, ચલો અહીં શું કહે છે? નીચેની અજ્ઞાત સંખ્યાઓમાં એક્સની નાનામાં નાની કિંમત એવી શોધો, નાનામાં નાની શોધવાની છો, જેથી ત્રણ વડે નિશેષ ભાગી શકાય. હવે વિદ્યાર્થી મિત્રો ત્રણ વડે નિશેષ ભાગવી હોય તમને ત્રણની ચાવી આવડવી જોઈએ. ચલો પહેલી સંખ્યા કઈ છે જોજો તમે, હું ગણું છું, ચાર પાંચ બે છ એક્સ. હવે આપણા ત્રણની ચાવી શું કહે છે? બધા અંકોનો સરવાળો કરી દો પછી જવાબ લાવો. તો ચાર વત્તા પાંચ વત્તા બે વત્તા છ વત્તા એક્સ, તો કેટલો થયો? ચાર અને પાંચ નવ, નવ દસ અગિયાર, અગિયાર અને છ સત્તર. આ બધા અંકોનો સરવાળો કેટલો થયો? સત્તર વત્તા એક્સ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે શું કરવાનું?
બધા અંકોનો સરવાળો ત્રણનો ગુણક એટલે સત્તર હોય તો અહીં કેટલા લખીએ? તો ત્રણનો ઘડિયો બોલીએ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચો પંદર, ત્રણ છંગ અઢાર આવ્યો. તો આ બધાનો સરવાળો કેટલો કરવો પડે આપણે? અઢાર કરવો પડે. તો એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? એક. એક મૂકો એટલે સત્તર ને એક અઢાર. તો પહેલાં કેટલો મૂકવાનો? એક્સ બરાબર એક. તો પહેલાંમાં કેટલો જવાબ આવ્યો? એક્સ બરાબર એક. ચલો બીજી લઈ લઈએ. બસો તેર એક્સ અને છ. ચલો સરવાળો કરો, બે વત્તા એક વત્તા ત્રણ વત્તા એક્સ વત્તા છ. બે ને એક ત્રણ, ત્રણ ચાર પાંચ છ, છ ને છ બાર, બાર વત્તા એક્સ. હવે ત્રણનો ઘડિયો બોલો, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર આવી ગયા. હવે કેટલા કરવા પડશે? ત્રણ ચોક બાર આવ્યા, ત્રણ પંચો પંદર કરવા પડે. તો એક્સની જગ્યાએ કેટલા લેવા પડે? બાર, તેર, ચૌદ, પંદર. તો એક્સ બરાબર કેટલા લેવાના? ત્રણ લેવા પડશે. અથવા ત્રણ ના, પણ નાનામાં નાની કીધી છે તો એક્સ બરાબર જીરો લઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. તો અહીં બાર જ રાખીએ, જીરો લો તો ચાલે, નાનામાં નાની છે. એટલે બાર વત્તા જીરો બરાબર બાર થઈ ગયા, ત્રણ ચોક બાર, એટલે બીજામાં શું આવ્યું? એક્સ બરાબર જીરો આવી ગયો. ચલો હવે ત્રીજો લઈએ, બે એક્સ ચાર પાંચ બે. તો ચલો બે વત્તા એક્સ વત્તા ચાર વત્તા પાંચ વત્તા બે. હવે જોજો, બે અને ચાર, ચાર ને બે છ, છ ને પાંચ અગિયાર, બાર તેર, તેર વત્તા એક્સ. ત્રણનો ઘડિયો બોલો, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચો પંદર કરવા પડશે. તો એક્સની જગ્યાએ કેટલા મૂકવા પડે? બે મૂકવા પડે, તો પંદર થઈ ગયો. તો એક્સ બરાબર કેટલા આવ્યા? બે આવ્યા. ચલો ચોથો જોઈએ, ચારસો બાર એક્સ ચાર. તો ચાર વત્તા એક વત્તા બે વત્તા એક્સ વત્તા, જુઓ છે ચાર ને એક પાંચ, છ સાત, સાત અને ચાર, આઠ નવ દસ અગિયાર વત્તા એક્સ. હવે ત્રણનો ઘડિયો બોલો, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર થશે. તો બાર કરવા હોય તો અહીં અગિયાર તો છે, તો એક્સ બરાબર કેટલા મૂકવા પડે? એક મૂકવા પડે. તો ચોથામાં કેટલો આવ્યો? એક આવ્યો. ઓકે, ચલો જવા દો આને. હવે વિદ્યાર્થી મિત્રો અહીં શું કહે છે? અગિયારનું પૂછેલું છે, તો અહીં ગણી દઈએ. ચલો આવું જોજો, પહેલી સંખ્યા છે નવસો ચુમ્બાલીસ એક્સ, ભાગી શકાય, નાનામાં નાની શોધવાની છે. તો અહીં એકી સ્થાનનો સરવાળો કરો, અહીં બેકી સ્થાનનો કરો, અહીં તફાવત કરો. ઓકે, ચલો એકી સ્થાન કયું કયું છે? તો એક એક્સ છે અને એક ચાર છે. તો અહીં શું થશે? એક્સ વત્તા ચાર. અહીં ચાર વત્તા નવ, નવ ચાર, તો નવમાં ચાર ઉમેરો એટલે તેર. હવે વિદ્યાર્થી મિત્રો અહીં આપણે શું કરીશું? હવે તફાવત કેટલો કરવો પડે? શૂન્ય અથવા અગિયારનો ગુણક. તો અહીં કેટલા મૂકવા પડે? તો અહીં તમે એક્સની જગ્યાએ જુઓ, અહીં તફાવત જીરો કરવો આપણે, તો કેટલા મૂકવા પડે? કે ભાગવા હોય તો જીરો કરવા પડે. તો અહીં એક્સની જગ્યાએ કેટલા મૂકશો? એક્સની જગ્યાએ તમે નવ મૂકો તો જુઓ નવ વત્તા ચાર તેર, તેરમાં તેર જાય એટલે જીરો. તો એક્સ બરાબર કેટલા લેવા પડે? આ કેસમાં એક્સ બરાબર નવ લેવા પડે. બરાબર. ચલો બીજી સંખ્યા પોસઠ એક્સ અને છ. જોજો હવે અહીં છ છ અને અહીં પાંચ છે, એટલે છ ને પાંચ અગિયાર, અહીં છ વત્તા એક્સ, તો એ તફાવત જીરો કરવો પડશે. હવે અહીં અગિયાર છે તો આપણે આનો અગિયાર કરવો પડે, તો એક્સની જગ્યાએ કેટલા લેવા પડે? પાંચ. એટલે છ ને પાંચ અગિયાર, અગિયારમાંથી અગિયાર જાય એટલે જીરો, તો બીજામાં કેટલો આવશે? પાંચ આવશે. ચલો ત્રીજી કઈ છે? અઢાર એક્સ, અઢાર એક્સ નવ આવશે. તો અહીં શું આવશે? નવ અને આઠ અને એક્સ વત્તા એક. નવ ને આઠ કેટલા થશે? આઠ ને આઠ સોળ, સત્તર થયા. તો અહીંયા સત્તર કરવા હોય વિદ્યાર્થી મિત્રો, અહીં અહીં સત્તર કરવાની જરૂર નથી, તફાવત અગિયાર કરી દઈએ, બરાબર છે? તો અગિયાર કરવો હોય આમાં, આમાં આપણે કેટલો કરીએ તફાવત? અગિયાર કરી દઈએ. તો અહીં કેટલા મૂકીશું? સાત, સત્તરમાંથી અગિયાર કરીએ છ થવા જવું, તો એક્સ બરાબર કેટલા મૂકીએ? પાંચ મૂકી દઈએ. હવે પાંચ મૂકીએ એટલે પાંચના એક છ, સત્તરમાં છ જાય એટલે અગિયાર, તો એક્સની બરાબર અહીં કેટલા આવશે? ત્રીજામાં પાંચ. ચલો સાતસો અઠ્યાવીસ એક્સ. હવે અહીં જુઓ, એક્સ અને આ બે, તો એક્સ વત્તા બે, સાતના આઠ પંદર. હવે અહીં પંદર છે તો પંદરમાંથી કેટલા બાદ કરવા પડે? અગિયાર લાવવા ચાર, તો અહીં એક્સ બરાબર કેટલા લેવા પડે? બે. તાણા અહીં અગિયાર આવે, તો પેલામાં કેટલો આવી ગયો? બે. ચલો છેલ્લો કયો છે? નવસો સત્તાવન એક્સ, નવસો સત્તાવન એક્સ, તો એક્સ અને પાંચ, તો એક્સ વત્તા પાંચ, નવ અને સાત સોળ. હું સોળમાંથી કેટલા બાદ કરો તો અગિયાર આવું, સોળમાંથી પાંચ બાદ કરો તો એક્સની કિંમત કેટલી લેવી પડે? અહીં એક્સ બરાબર જીરો લેવું પડે. તો અહીં કેટલો જવાબ આવ્યો? એક્સ બરાબર જીરો આવી ગયો. ઓકે, ચલો ઓકે. હવે બારમું જુઓ, સૌથી નાનો અને સૌથી મોટો અંક લખો જેથી સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. તો વિદ્યાર્થી મિત્રો બે જવાબ લખવાના, સૌથી નાનો અંક લખવાનો છે અને સૌથી મોટો અંક લખવાનો છે. પહેલી કઈ છે? ત્રણ પાંચ સાત ચાર, બરાબર. અહીં એક છે, પછી ત્રેપન, પછી ડેશ કરીને બેતાલીસ છે, એટ એટ ફાઇવ ફોર પછી ડેશ છે, six blank seven three two. Okay, હવે અહીં નાનો અંક લખવાની, નાની સંખ્યા, અને અહીં મોટી લખવાની. હવે શું કહે છે? ત્રણ વડે કહ્યું છે, તો ત્રણની ચાવી તો બધા અંકોનો સરવાળો કરવાનો આપણને. આવું જુઓ કેટલો થાય તે ચાર અને સાત, અગિયાર, અગિયાર ને પાંચ સોળ, સત્તર, અઢાર, ઓગણીસ. હવે ઓગણી હોય તો ત્રણનો ઘડિયો બોલીએ, ત્રણ એકા ત્રણ આ ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચો પંદર, ત્રણ છંગ અઢાર, ત્રણ સીતો એકવીસ. ઓગણીસ છ અને એકવીસ લાવવા એટલે કેટલા મૂકવા પડે અહીંયા આપણે? બે મૂકવા પડે. તો નાની સંખ્યા કેટલી મેલી? બે. હવે એકવીસ છ, ત્રણ સીતો એ ત્રણ અઠ્ઠો ચોવીસ કરવા પડશે. તો ચોવીસ કરવા હોય તો અહીં કેટલા મૂકવા પડે વિદ્યાર્થી મિત્રો? અહીં આપણે એકવીસ માટે બે મૂક્યા એટલે ચોવીસ માટે કેટલા મૂકવા પડે? આઠ. તો મોટી સંખ્યા કેટલી આવશે? આઠ આવશે. બરાબર છે? કારણ કે પાંચ ને ત્રણ આઠ, આઠ ને સાત પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ હતો સરવાળો. એટલે ઓગણીસમાં નાની સંખ્યા બે ઉમેરો એટલે એકવીસ થઈ જાય, બરાબર? અને ઓગણીસમાં આઠ ઉમેરો એટલે સત્યાવીસ થઈ. હવે તમે જુઓ, પાંચ ને ત્રણ આઠ, આઠ ને ચાર બાર, તેર, ચૌદ આવી. હવે ત્રણનો ઘડિયો બોલો, ત્રણ એકા ત્રણ આ ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ ત્રણ પંચો પંદર. તો પંદર કરવા હોય તો નાની સંખ્યા કઈ લાવવાની? એક. ત્રણ પંચો પંદર અને ત્રણ છંગ અઢાર, ત્રણ છંગ અઢાર થશે, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો કઈ સંખ્યા મોટી મૂકવી? તો નાની સંખ્યા તો એક મૂકો, એટલે તમે એક મૂકીએ તો ગણો પાંચ ને ત્રણ આઠ, આઠ ને એક નવ, નવ અને ચાર એટલે નવ અને ચાર એટલે તેર, ચૌદ, પંદર થઈ ગયા. હવે પંદર થઈ ગયા. હવે મોટી કઈ મૂકશો? તો પંદર છે તો એનાથી આગળ સ્ટેપ જવું પડશે. તો મોટીમાં કેટલા મૂકવા પડે? સાત. તો ચૌદમાં સાત ઉમેરો, તો ચૌદમાં સાત ઉમેરો એટલે એકવીસ થઈ ગયા, ત્રણ સીતો એકવીસ. ચલો આ જુઓ, આઠ ના આઠ સોળ, સોળ ને પાંચ, સોળ અને સોળમાં પાંચ ઉમેરો એટલે એકવીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ સરવાળો થયો. ત્રણ અઠ્ઠો ચોવીસ, ત્રણ અઠ્ઠો ચોવીસ, ત્રણ નવ સત્યાવીસ કરવા હોય તો પચીસમાં કેટલા ઉમેરવા પડે? બે, બરાબર છે? અને મોટી કરવી હોય તો આઠ, પચીસમાં તમે આઠ ઉમેરો હોય તો કેટલા થશે? તેત્રીસ થશે, એટલે અગિયાર તરી તેત્રીસ થઈ જશે. અહીં છ અને સાત તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર આવ્યો આનો સરવાળો. અઢાર હોય તો કેટલા ઉમેરવાના? કશું નહીં, જીરો મૂકો એટલે ત્રણ છંગ અઢાર. અને મોટી કરવી હોય તો નવ ઉમેરો, અઢારમાં નવ ઉમેરો વિદ્યાર્થી સત્યાવીસ, ત્રણ નવ સત્યાવીસ. ઓકે, આ રીતે ગણવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો અહીં અજ્ઞાત એક્સની જગ્યાએ કયો અંક મૂકીએ તો અગિયાર વડે નિશેષ ભાગી શકાય? ફરીવાર પૂછ્યું છે, ચલો જોઈ લઈએ. અહીં સંખ્યા કઈ છે? અડત્રીસ એક્સ પચીસ, પછી ત્રણ આઠ સેવન વન એક્સ ફાઇવ, ચારસો ત્રેવીસ એક્સ ત્રણ. હવે વિદ્યાર્થી મિત્રો અહીં કેવું હોય? એકી સ્થાન તો કયો કયો છે? જુઓ, પાંચ એક્સ અને ત્રણ, આ એકી, આ બેકી. હવે જો પાંચ અને ત્રણ આઠ, આઠ વત્તા એક્સ એકી સ્થાન આવ્યો. બેકી કેટલા છે? આઠ ને બે દસ. હવે વિદ્યાર્થી મિત્રો તફાવત કેટલો થવો જોઈએ? શૂન્ય. તફાવત આપણે શૂન્ય કરીએ ને આપણે, તો તફાવત શૂન્ય કરવો હોય તો એક્સની જગ્યાએ કેટલા મૂકવા પડે? બે. બે મૂકો તમે તો આઠ ને બે દસ અને દસમાં દસ જાય એટલે જો, એટલે જવાબ કેટલો આવશે અહીં? બે. આ જવાબ આવી ગયો. ચલો અહીં જુઓ, પાંચ એક છ, છ અને આઠ, છ અને છ બાર, તેર, ચૌદ આવ્યો. અહીં જુઓ, ત્રણ અને સાત દસ, દસ વત્તા એક્સ. હવે તફાવત કેટલો કરવાનો છે? જીરો. તો એક્સની જગ્યાએ કેટલા મૂકવા પડે? અહીં ચૌદ છે એટલે ચૌદ કરો તો અહીં કેટલા મૂકવા પડે? ચાર. તો અહીં ચાર. હવે શું આવી ગયો? જવાબ આવી ગયો. અહીં જુઓ, ત્રણ ત્રણ અને ચાર, ત્રણ ને ત્રણ છ, છ અને ચાર દસ, અને અહીં બે એક્સ, તો બે વત્તા એક્સ. અહીં દસ થયો તો અહીં દસ કરવો પડે, તો એક્સની જગ્યાએ કેટલા મૂકશો? આઠ. આઠ ને બે દસ થશે એટલે જીરો. તો આઠ વિદ્યાર્થી મિત્રો જવાબ આવી ગયો છે. ઓકે.